વેબ સંકુલનું જે ગયા વખત લાવ્યો હતો પેપર સેટ, એમાંથી અગિયાર નંબરનો પેપર સેટ આપવાનો છે, મતલબ પેપરનો મોક ટેસ્ટ આપવાનો છે. તો ચાલો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મારા કલેજાઓ. તો આજના એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને અત્યારે આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે સાડા પાંચ વાગે. તો મારા કલેજાઓ, અત્યારે આપણે જવાનું છે રનિંગ કરવા માટે, તો ચાલો. તો મિત્રો, રનિંગ કરવા જાઓ ને એ પહેલાં થોડું કેવું કે કેળું અથવા ખજૂર ખાઈ લેવાનું, જેના લીધે કેવું કે પેટમાં અમીરે. સાચી વાત તમારા કલેજાઓ. તો મિત્રો, અત્યારે છ વાગ્યા છે અને અત્યારે હું રનિંગ લોકેશન ઉપર આવ્યો છું અને મારા કલેજાઓ એટલું બધું યા જો કેવું મસ્ત કેવું કે ઝાકળ છે અને ધુમ્મસ બી છે મારા કલેજાઓ. અને ઠંડી તો બરાબરની લાગી રહી છે અને બે ત્રણ દિવસથી એટલી બધી ઠંડી પડી રહી છે. અને મારા કલેજાઓ અત્યારે કોઈ જ રનિંગ કરવા નહીં આવ્યું, બોલો. દરરોજ લોકો સાડા પાંચ વાગ્યાના અહીંયા રનિંગ કરવા આવી જાય છે, પરંતુ આ ઠંડી વધારે છે અને એના લીધે કોઈ આવ્યું નહીં. મિત્રો, આપણે બી રનિંગ કરીશું અને જો આ ઠંડી વધારે છે એટલે કેવું કે જેટલું થાય એટલું જ રનિંગ કરીશું, વધારે પડતું ખેંચવાનો ટ્રાય નહીં કરીએ, કેમ કે મારા કલેજાઓ અત્યારે કેવું કે ઠંડી વધારના લીધે કેવું કે જે ઓક્સિજન હોય એમાં ભેજવાળો હોય એના લીધે કેવું કે સારી રીતે આપણે ઓક્સિજન ના લઈ શક્યા છે. અને મારા કલેજાઓ એટલે હું ધીમું ધીમું દોડવાનો ટ્રાય કરીશ. જો પરફેક્ટ શ્વાસ લેવા છે અને કેવું કે શ્વાસ બહુ ફૂલે નહીં તો આપણે કેવું કે પાંચ કિલોમીટર સ્પીડમાં રનિંગ કરીશું, પરંતુ જો વધારે કેવું કે શ્વાસ લેવામાં તકલીફ પડશે તો આપણે શાંતિથી રનિંગ કરીશું, ભલે ટાઈમિંગ વધારે થાય. આપણે કેમ કે ટાઈમિંગ તો આવી જાય છે પચીસ મિનિટમાં. ત્રણ દિવસ પહેલાં બી મેં રનિંગ કર્યું ત્યારે ચોવીસ મિનિટ અને વીસ સેકન્ડમાં પૂરું કર્યું હતું, એટલે કંઈ વાંધો નહીં, આપણે મારા આગળ જાઓ. તો મિત્રો, અત્યારે મેં બે કિલોમીટર રનિંગ કર્યું, પરંતુ કેવું કે બાર મિનિટ થઈ ગયા છે અને મારા કલેજાઓ ઠંડી એટલી બધી છે ને તો નાખોડો એટલો બધો ફિટ થઈ ગયો છે ને શ્વાસ લેવામાં તકલીફ પડતેલી, બોલો. એટલે પછી મેં કીધું અત્યારે આપણે બહુ વધારે દોડવું નહીં. મેં કીધું હવે હોજે આવીશું ને હોજે આપણે પાંચ કિલોમીટર રનિંગ કરવાનો ટ્રાય કરીશું, કેમ કે મારા ખાલી જાઓ જો શરદી બરાબર થઈ ગઈ હોય અને ઠંડી વધારે છે, શ્વાસ જોઈએ એવો લેવાય નહીં અને કશું કરતા થઈ જાય તો મારા દિવસ તકલીફ પડી જાય. સાચી વાત તમારા ખાલી જાઓ. તો મિત્રો, અત્યારે પોણા આઠ થઈ ગયા છે અને રનિંગ એક્સરસાઇઝ બધું કરી લીધું છે અને અત્યારે મારા કલેજાઓ એટલી બધી ઠંડી લાગી રહી છે તો ના પૂછે વાત મારા કલેજાઓ. તો હાલો, અત્યારે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે તો ઘરે જઈએ અને ઠંડી તો બરાબર લાગી રહી છે તો મારા કલેજાઓ જો તમે રનિંગ કરતા હોય તો જાળવીને રનિંગ કરજો. અને કેવું કે અમરેલીમાં બી અત્યારે એક ઘટના બની, હર્ષ મકવાણા કરીને એક ભાઈ હતા જે સવારે રનિંગ કરવા ગયા હતા અને કેવું કે એકદમ છાતીમાં દુખાવો થયો, એના લીધે પછી હોસ્પિટલ ગયા, પણ હોસ્પિટલ પહોંચતા પહેલાં જ એમનું કેવું કે મૃત્યુ થઈ ગયું છે. તો એમની દિવ્ય આત્માને ઈશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના છે. અને મારા કલેજાઓ તમે બી જો રનિંગ કરો છો તો જાળવીને રનિંગ કરજો. તો હાલો હવે આપણે ઘરે જઈએ. શું કરો ભાઈ? રમાન ને બેટો? હા હા, રડે હા તો લ્યા. નિધિ, આ કોણ છે? કોણ હે આ? કોણ હે આ? હા, કોણ હે? તારો ભાઈ માહીનો? તારો નોય માહીનો હે? તારો ભાઈ હે? ચા પીધી?
હે, એકલી એકલી ચા પી લીધી? ઠંડી લાગે? ઠંડી હવે તો ઠંડી લાગે. લે, ઠંડા ઠંડા હાથ અડાડું. આ આ ઠંડા ઠંડા હાથ અડાડું. કે ઠંડી લાગે હે? લાગે ને ઠંડી? હે, એ વાંદરી હંતાઈ ગઈ. એ ભાઈ, રડો શું લે? હે તો હે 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 ભાઈ, મચ્છર કઈ શું લે મમ્મી? તો લાલ લાલ મોઢું થઈ ગયું એટલે. તો મારા કલે જાઓ, આજે રવિવાર છે, તો આજે આપણે આપવાનો છે ગણિત અને રિઝનિંગનો મોક ટેસ્ટ. અને ઘણા દિવસથી ગણિત અને રિઝનિંગ નહીં કર્યું, તો પછી મેં કીધું ડાયરેક્ટ મોક ટેસ્ટ આપી દઈએ, કેવું કે આપણું લેવલ કેટલે સુધી હજુ રહ્યું છે એ ખબર પડે. સાચી વાત, તમારા કલે જાઓ તો આપણે જો વેબ સંકુલનું જે લગાય વખત લાવ્યો તો પેપર સેટ, એમાંથી અગિયાર નંબરનો પેપર સેટ આપવાનો છે, મતલબ પેપરનો મોક ટેસ્ટ આપવાનો છે. તો ચાલો, તો મિત્રો, અત્યારે ફાઇનલી મોક ટેસ્ટ આપી દીધો છે અને દોઢ કલાક જેવું થયું છે. અને મારા કલે જાઓ, જો આ રીતની મારી ઓએમઆર છે, આ આગળની છે, પણ ફરી આજે જે કરે એનો છે. મારા કલે જાઓ. ચાલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લે અને પછી આપણે જે મોક ટેસ્ટ મેં આપ્યો છે એનું રિઝલ્ટ તમને કહીશ. કોની ધી શું ખાવું? શું ખાવું? કુરકુરિયા? ભાગલી ઢેલ સીધી બેને ઊંઘતી ઊંઘતી ખાવાનું હે. સીધી બે જા. અરે હસો, એનું મોઢું જો થાય. અ અ અ ઊભી રહે, ઊભી રહે, હું ખાઈ જાઉં તાવ પાય. લાય લાય, ખાઈ જાઓ, લાય લાય, ખાઈ જાઓ, ખાઈ જાઓ, લાય લાય લાય, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, લાય લાય, ખાઈ જાઓ, લાય, ખાઈ જાઓ, લાય લાય, ખાઈ જાઓ, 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 ખાઈ જાઓ. એ એ પડીશ, પડીશ, લી પડીશ, પડીશ, બેઠું પડીશ. હરખી બે જા, ઘરમાં જતી જા, ઘરમાં જઈને ખા. તો મિત્રો, ફાઇનલી આપણે મોક ટેસ્ટ આપી દીધો છે. તો ચાલો, હું તમને કહી દઉં કે કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા અને કેટલા માર્ક્સ આવે છે. તો મિત્રો, જો મેં સાઠ પ્રશ્નો ગણિત અને રિઝનિંગના કર્યા, એમાંથી આઠ પ્રશ્નો not attempt કર્યા, સાચા પિસ્તાલીસ પડ્યા અને સાત ખોટા પડ્યા. અને મારા ખ્યાલે જાઓ, જે સાત ખોટા પડ્યા એનું કારણ એ હતું કે કેવું કે ઉતાવળ કરી એના લીધે કે અમુક પ્રશ્નો ખોટા પડ્યા છે. Not attempt એટલા માટે કર્યા છે કે મને કેવું કે સૂત્રો નહોતા આવડતા એના લીધે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।